નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગથી હવામાન વિભાગની આગાહીને લઈને ડાંગ જિલ્લામાં વાતાવરણમાં અચાનક જ પલટો આવતા ધોધમાર વરસાદ. છેલ્લા 2થી 3 દિવસ ડાંગ જિલ્લામાં વાદળછાયું વાતાવરણમાં ક્યાંક અમી છાંટણા વરસ્યા, જ્યાં આજ તો કુદરતે પણ ભારે કરીને ડાંગ જિલ્લામાં વરસાદ વરસ્યો. કમોસમી વરસાદે પણ સમગ્ર જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે પૂર્વ પટ્ટીના વિસ્તાર ચિંચલી પંથકના કરંજણી ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. કડાકા મારતી ઉનાળાની કાળઝાળ ગરમીના વાતાવરણ વચ્ચે ભર ઉનાળે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. કડાકા સાથે કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને કારણે ઊભા પાકોને પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવશે. Reporter Sushil Pawar, SD news Gujarati, Dang.